જય ગૌ માતા, જય ગોપાલ. આ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળા છે. ત્યાં આજે અમારા ગૌ સેવા સખી મંડળના બહેનો આજે ગૌ માતા માટે લાડવા બનાવવા આવ્યા છીએ. ક્યાંક અત્યારે લંપીનો વાયરસ ફરી ગૌવંશમાં આવ્યો છે, તો બધી ઔષધિ નાખી, બધી જડીબુટી નાખી અને લાડવા બનાવવા આવ્યા છીએ. તો આપણે ઘણી વખત આપણને એવો વિચાર આવે કે જે ગૌ માતા બીમાર હોય, પીડાતા હોય અને આવી રીતના ક્યારેક રોગ આવે ગૌવંશમાં, ત્યારે આપણને એક વિચાર એવો આવે છે કે આપણે તો ગૌ માતાને એવું માનીએ છીએ કે ગૌવંશમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે, તો જો એનામાં તેત્રીસ કોટી દેવતાનો વાસ હોય તો એને આટલી તકલીફ થોડીક થાય, એનામાં રોગ થોડાક થાય, એના એ આવી રીતના પરુમાં થોડાક એ રીવાતા હોય ને એ પીડાતા હોય એમ. તો ખરેખર આ એક કળિયુગની ગૌ માતાની લીલા છે. કારણ કે કૃષ્ણ અવતારમાં, રામા અવતારમાં આપણે જોયું છે કે સામાન્ય મનુષ્યનો અવતાર લઈને એ લોકો આવ્યા હતા ભગવાન. રામા અવતારમાં સીતાજીનું જ્યારે હરણ થયું હતું, જ્યારે ત્યારે રામે વનમાં રડી રડી અને ઝાડવાને પૂછ્યું હતું, વાનરોને પૂછ્યું હતું કે તમે મારી સીતાને જોઈ છે? અને એને મદદ પણ લીધી હતી વાનરોની. અને આપણને ખબર છે કે ખિસકોલીએ પણ મદદ કરી હતી રામ સેતુ બંધ બાંધવામાં, અને એની પણ રામે શ્રી રામે નોંધ લીધી હતી. તો આવી જ રીતના ગૌ માતા પણ એક આ એનું આપણા કળિયુગના લોકોને ખાલી જોવા માગે છે કે ખરેખર આપણે કેટલા ગૌ માતા પ્રત્યે આપણે જાણીએ છીએ, માનીએ છીએ કે જેનામાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે, તો ખરેખર આપણે કર્તવ્ય કેટલું નિભાવીએ છીએ. તો આપણો ગૌમાતા, ગૌવંશ એ ખરેખર એ આપણી મા છે, આપણી ફરજ આવે, આપણું કર્તવ્ય આવે, એના પ્રત્યે જવાબદારી આવે. જય ગૌ માતા.